મિત્રો નમસ્તે. જીવનમાં મિત્રો ક્યારેય કોઈ જગ્યાએ મોડું નહીં પડવાનું. વહેલું સવારે ઉઠવામાં જો મોડું કરીએ ને તો દિવસ બગડે છે, અને જિંદગીમાં ક્યાંય નિર્ણય લેવામાં જો આપણે મોડું કરીએ ને તો આપણું જીવન બગડે છે. સવારે વહેલું ઉઠવામાં ક્યારેય મોડું નહીં કરવાનું. સફળ માણસો વહેલા ઉઠી જાય છે અને વહેલા ઉઠનાર માણસો સફળ હોય છે. વહેલું ઉઠી જનારો માણસ છે ને દિવસને સંભાળી લે છે. ઉઠવામાં જ જો મોડું થયું ને તો પછી દિવસ બગડી જાય છે. એવી જ રીતનું જીવનમાં પણ એક એવી બાબત છે. આ ટાઈમ મેનેજમેન્ટની જેમ બાબત હોય ને એમ લાઈફ મેનેજમેન્ટની બાબત છે. અને એ બાબત છે લગ્ન કરવામાં ક્યારેય મોડું નહીં કરવાનું. લગ્ન કરવામાં અને બાળકો કરવામાં જે માણસો મોડું કરી દે છે એને પાછળની જિંદગીમાં મોટી ફજેતી થાય છે. yuvan હોઈએ ને ત્યારે તો એમ થાય કે હજી થોડુંક માણી લઈએ, મોડા લગ્ન કરીએ અને શરૂઆતના ચાર પાંચ દસ વર્ષ હજી આમ જલસા કરી લઈએ. મિત્રો, આ જલસા પાછળથી મોટો સ્ટ્રેસ બને છે, મોટી ફજેતી થાય છે, કષ્ટ બને છે પાછળની જિંદગીમાં. આજે શું થાય છે, આજનો ભણેલો yuvan છે ને એને એમ થાય હવે સેટ થઈ ગયો, થોડુંક માણી લઉં, એકલો રહી લઉં. ત્રીસ બત્રીસ વર્ષે લગ્ન કરે છે, અઠ્યાવીસ વર્ષે લગ્ન કરે છે, અને જે નોકરીએ નથી લાગ્યો, ધંધામાં સેટ નથી થયો, એ ધંધામાં સેટ થવા હાટુથી થોડુંક મોડું કરે છે. અઠ્યાવીસ ત્રીસ બત્રીસ વર્ષે એને થઈ જાય છે. લગ્ન થઈ ગયા પછી શું થાય છે, બાળકો કરવામાં ચાર પાંચ વર્ષનો ગેપ રાખે છે લગ્ન પછી, એટલે પાંત્રીસ સાડત્રીસ વર્ષે બાળકો થાય. અથવા તો એમાં જો વધારે મોડું થયું કુદરતી રીતે, અથવા તો પેલા બાળકનું કંઈ અવસાન થયું, ન કરે નારાયણ, આવું પણ થાય, તો પિસ્તાલીસ પચાસ વર્ષે પણ નાનું બાળક ઘરે હોય. હવે વિચાર કરો, પિસ્તાલીસ અડતાલીસ વર્ષે જે ઘરે બાળકનો જન્મ થાય છે એની સ્થિતિ પાછળથી કેવી થાય છે? એને પાછળથી સિત્તેર વર્ષે, પંચોતેર વર્ષે, એંસીમાં વર્ષે પાર્ટી પ્લોટ ગોતવા નીકળવું પડે, વેવિશાળ ગોતવા નીકળવું પડે, સખત કામવું પડે, સખત ભણવાની ને એવી ચિંતા ક્યારે રહે કે જ્યારે શરીર વૃદ્ધ થઈ ગયું છે, કદાચ એ રિટાયર્ડ પણ થઈ ગયો છે માણસ, અને એ સમયે એને બાળકોના ભણતરની બળતરા રહે. એની સામે આપણે પહેલાંની લાઈફ તમે જુઓ, પિસ્તાલીસ વર્ષે માણસ નિવૃત્ત થઈ ગયો હોય, છોકરા પરણી ગયા હોય, અને અહીંયા શું થાય છે, સિત્તેર પંચોતેર વર્ષે જેને મોડું થયું છે એ છોકરાઓને પરણાવવાના બાકી હોય ને એ સમયે એના જ મિત્રો એની ઉંમરના એ ફ્રી થઈ ગયા હોય છે લાઈફમાંથી, સંસારમાંથી, ને સરસ મજાના વૃદ્ધ લોકો જ્યાં બેઠા હોય ત્યાં એકત્ર થતા હોય છે, અને આ માણસ હજુ એનું દાંપત્ય જીવન, એનું ગૃહસ્થ જીવનમાં દોડાદોડી કરતો હોય છે. એટલે લગ્ન મોડું કરવામાં અને બાળકો કરવામાં મોડું ન કરવું જોઈએ.
અને આ છે ને બહુ મોટી શિખામણ છે ખરેખર તો. દરેક બાપે એના બાળકને આ શીખવી દેવું જોઈએ. પહેલાંના સમયમાં માણસો ભલે અભણ હતા, પણ અભણ માણસો આ બાબતમાં ખૂબ ચીવટવાળા હતા. એના બાળકને છે ને, એના છોકરા yuvan થાય ને એકવીસ બાવીસ વર્ષે પરણાવી જ દેતા, અને એ વહેલા પરણાવી દેતા ને એના કારણે એનો ભવિષ્ય ખૂબ સેફ થઈ જતો, સુરક્ષિત થઈ જતો, વહેલા ફ્રી થઈ જતા, પાછળથી ઝંઝટ ન રહેતી, સ્ટ્રેસ ન રહેતો, દુઃખી ન થતા, કષ્ટ ન આવતું. એટલે મિત્રો, આજે જે મોડું કરીએ, આમ તો છે ને પહેલાંના સમયમાં થોડાક વહેલા પરણી જતા એ બરાબર નથી, પણ ત્રેવીસ વર્ષ દીકરીના પૂરા થાય ને ચોવીસમા વર્ષે લગ્ન થઈ જવું જોઈએ, આદર્શ સ્થિતિ છે. અને દીકરાનું પચીસ વર્ષ પૂરું થાય કે છવ્વીસ વર્ષ પૂરું થાય ત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષે એનું લગ્ન થઈ જવું જોઈએ. દીકરા દીકરીઓમાં એવું હોય કે દીકરી થોડીક નાની હોય, પાછળની અમુક કેમિસ્ટ્રી સેટ કરવા માટેનો આવો આપણે પહેલેથી એ સ્વીકારીએ છીએ, પરંપરા છે, અને આમ પરંપરા કરતાં આ વિજ્ઞાન છે. એટલે આ સમય છે ને આદર્શ સમય છે વહેલા પરણી જવાથી. અને હવે શું થાય છે, પહેલાં તો શું હતું, આયુષ્ય ખૂબ લાંબુ હતું, સો વર્ષનું આયુષ્ય, ભાગ્ય કોક સિત્તેર એંસી વર્ષેમાં, બાકી એંસી નેવું પંચાણું સો અઠ્ઠાણું આવા વર્ષ, અને એકસો ને પચીસ વર્ષ સુધી જીવતા. એટલે લાઈફ ખૂબ લાંબી રહેતી. હવે લાઈફ લાંબી નથી, માનો કે સિત્તેર વર્ષે સાઠ પાસઠ વર્ષની અત્યારે આયુ બહુ થઈ ગઈ. અને જો ન કરે નારાયણ આવું થાય તો શું થાય, બાળક એકલું રહી જાય છે. અને હવે તો સંયુક્ત કુટુંબ પણ નથી, કુટુંબ પણ નાના નાના થઈ ગયા છે. હવે બાળકની સ્થિતિ કેવી થાય, નાની ઉંમરે મોટી જવાબદારી આવી જાય, દુઃખી થાય, બાળકો દુઃખી થાય છે. નાની ઉંમરે જેના લગ્ન થઈ જતા હોય, નાની ઉંમર એટલે સમયસરની ઉંમરે, તો એ હજુ આમ યુવાન ને ખડે ધડે હોય ને એ સમયે એનું બાળક એના બાપને માણી લે અને એનો બાપ એના બાળકના બાળપણને માણી લે, ખંભે બેસાડીને એને દુનિયા ફેરવી લે. આવો સમય હતો. અને હવે શું થાય છે, આ જે મોડા બાળકો થાય ને એને પોતાની તકલીફ હોય, પોતાને સતત ચિંતા રહે છે. મોડા બાળક થતા હોય ને એને સતત ચિંતા કે મને કંઈ થઈ ગયું તો આ બાળકોનું શું થશે. એટલે મિત્રો, ક્યારે એટલે ક્યારે લાઈફ મેનેજમેન્ટ જેને કહેવાય કે સમયસર પરણી જવું અને સમયસર બાળકો કરી લેવા, આમાં ક્યારેય મોડું કરવું ન જોઈએ. પાછળનું જીવન છે ને એ બહુ મહત્વનું છે, માણવા જેવું છે. આધ્યાત્મિક જીવન જો જીવવું હોય તો એ પાછળનો સમય છે. અને આમેય તમે જુઓ કેટલાય મહાપુરુષોને જોઈએ ને, એણે જે પોતાનો કર્મયોગ કર્યો છે, પુરુષાર્થ કર્યો, એ શરૂઆતમાં જ કરી લીધો છે. નીલકંઠ વર્ણી અને શંકરાચાર્ય આઠ વર્ષની ઉંમરે તો ઘર છોડીને સંન્યાસી જીવન જીવવા નીકળી ગયા હતા. અને શંકરાચાર્ય તો બત્રીસ વર્ષના આયુષ્યમાં તો આ ફાની દુનિયા છોડી દીધી હતી. સ્વામી વિવેકાનંદ ખૂબ નાની ઉંમરે એના કર્મયોગ ચાલુ કરી દીધો હતો અને ઓગણચાલીસ વર્ષે એને આ ફાની દુનિયા છોડી દીધી હતી. સિકંદર જેવો લડાયક વિશ્વ દિગ્વિજય થનારો માણસ સોળ વર્ષની ઉંમરે લડવા નીકળી ગયો અને બત્રીસ વર્ષે મરી ગયો.
કેટલી નાની ઉંમરમાં બધું કામ કરી નાખ્યું છે બધાએ. આવા કેટલાય આપણા આમ જોઈએ ને ચરિત્રો, તો નાની ઉંમરે જ કામ થાય છે. એટલે ગૃહસ્થ જીવન, બાળકોને શિક્ષણ આપવું, બાળકોને મોટા કરવા, બાળકોને સંસ્કાર આપવા, બાળક બાળકમાં ઉત્સાહ, સ્ફૂર્તિ, ચૈતન્ય ભરવું, આ બધુંય બાપ yuvan હોય ને ત્યારે ખરી રીતનું કરી શકે. પછી તો બાપ બુઢ્ઢો થઈ ગયો હોય, ઘરડો થઈ ગયો હોય, બાળકો નાના હોય છે, એટલે એ એને જે આંગળી પકડી ફેરવવો હોય એવો ફેરવી શકતો નથી, એની પાસે સમય નથી રહેતો મિત્રો. અને એવું બાળક ખરેખર એનું બાળપણ ગુમાવે છે, એનો બાપ ગુમાવે છે. બાપ હોવા છતાં ન બાપ હોવા જેવું એ જીવન જીવે છે મિત્રો. એટલે આમ નાની એવી વાત લાગે વહેલું પરણવું એ, અને આવી શિખામણ આપણે લગભગ વડીલોની માનતા નથી. અભણ માણસો આવું એના છોકરાઓ પાસે કરી લે, કરાવી શકતા, પણ ભણેલ માણસ છે આવું નથી કરાવી શકતો. એની પાછળનું કારણ, ભણેલ માણસ પણ આમ ઊંડું ઊંડું એવું ક્યાંક માને છે કે છોકરો ભલે હજુ એની સ્વતંત્ર રીતે એને જીવે, એને જીવવું છે તો પણ ક્યારેક કાન મરડી એને કહેવાય પરણી જાવે ભાઈ, ઠેકાણો એ પડી જાવે અને તારી જે ગૃહસ્થ જીવન છે ચાલુ વહેલું ચાલુ કરી દે તો વહેલો તું સમેટી શકીશ, નકર કામ જાજુ રહેશે, વેસ જાજા ને રાત ટૂંકી, એના જેવું થશે. એટલે મિત્રો, લાઈફ મેનેજમેન્ટ, જેમ ટાઈમ મેનેજમેન્ટ હોવું જોઈએ આખા દિવસનું. સવારે વહેલો ઉઠવામાં જે મોડું કરી દે છે એ પછી કાંઈ કરી નથી શકતો, આખો દિવસ એનો બગડે છે. એમ જે વહેલો પરણી નથી શકતો ને એનું જીવન પછી આવી રીતનું થોડુંક બગડે છે મિત્રો. એટલે આ નાની એવી સલાહ બહુ માનવા જેવી છે અપરિણિત યુવાનોએ અને એવા બાપે એને શિખામણ આપવા જેવી એના છોકરાઓને. એટલે આ વાત કરીને અસ્તુ, જય હિન્દ, જય ભારત.